સુરતમાં રોગચાળાએ માથુ ઉંચક્યુ હોય તેમ હવે એક સાત વર્ષીય બાળાનું તાવ આવ્યા બાદ મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. સુરત શહેરમાં રોગચાળાથી સાત વર્ષીય બાળકીનું મોત નીપજ્યું છે. સુરતના રામનગરમાં રહેતા પરિવારની સાત વર્ષીય બાળકીને બે દિવસથી તાવ આવી રહ્યો હતો, જેથી પરિવારના બાળાને ઘરે નજીકમાં સારવાર કરાવાઈ હતી. જોકે બાળાની તબિયત વધુ લથડતા સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં બાળકીને સારવાર મળે તે પહેલા તબીબે મૃત જાહેર કરી હતી.
આપણું નામ?
મારું નામ અલ્પેશ પરમાર છે.
અલ્પેશભાઈ, ક્યાં રહેવાનું અને શું બનાવવાનું?
અડાજણમાં અડાજણમાં રહીએ છીએ. તો ત્યાં એ બેન ત્યાં એનું કામગીરી હાંકે છે. એને બે છોકરી છે, એક છોકરો છે અને એમ રીતે મજૂરી કરી એનું ઘર હાંકે છે. અમે બાજુમાં રહેતા હતા એટલે અમને ખબર પડી કે બે દિવસ ત્યાં છોકરી બીમાર છે વધારે. એટલે અમે સવારના વહેલા ચાર વાગે ઉલટી થઈ, આજે જમી કરી ઉઠી છે એટલે ચાર વાગે ઉલટી થઈ એટલે પછી અમે અહીં દવાખાને લઈએ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે. હાલો જઈએ અહીંયા. તો પછી અહીંયા આવ્યા એટલે સારવાર એની કરી, પછી કીધું કે કેસ એક્સપાયર થઈ ગઈ દીકરી.
કેટલા વર્ષની છોકરી હતી? શું નામ?
સાત વર્ષની છોકરી છે.
શું નામ?
કૃષ્ણા નામ છે એમનું.
ત્યાં આજુબાજુ કોઈ દવાખાનામાં બતાવેલું એને?
બાજુમાં દવાખાને એની રીતે એ લોકોએ બતાવ્યું છે અને બતાવીએ તો અમને ખબર હોય કે એમ બધું ગયા હતા, એ તમે દવાખાને ગયા છે. કાંઈ વાંધો નહીં. બે દિવસ થયા.